જો આ કોતે હમણાં વાત કરતા ને જો આ કોતે
કવડી મોટી આમ તો કવડી મોટી.
ફળની ચશ્મા હે.
એટલે તારું કીધું કરતા ને.
એ બા.
ભરવાને પડતા ને બાંગુ ના કરતા.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગને શરૂ કરી દીધો છે. અને ફેમિલી, અત્યારે મારે જવાનું છે ગામમાં, કેમ કે આ કોટ રો કે પહેર્યો કે એ ફાટી ગયો છે અને શેની નહીં તે ભાઈ હે કે મારો કોટ પહેરીને વીઆઈ ગયા, તો એનો કોટ મને પકડાઈ દીધો. તો હવે કે આને બધે રિપેર કામ કરાવવું પડશે, ત્યાં સુધી મેળ નહીં આવે. શાળામાં તો ખુલ્લી શેન રાખીને કોટ પહેરવો તો શું કામનો, એવું થાય ને બધે ટાઈટ તો એમને એમ લાગી જાય. તો હે કે શેન એવું બધું નખાવા જવાનું છે ગામમાં. તો અત્યારે કે ફટાફટ પહેલાં ગામમાં જઈ આવી, પહેલાં આ કામ કરી નાખીએ, પછી બીજું કામ કરીએ. તો આજે આપણે લઈને જવાની છે આપણી સુપરને, કેમ કે સ્પ્લેન્ડર ગાડી તો હે કે મોટભાઈ લઈને વીઆઈ ગયા છે, તો આપણા હાથમાં હે કે સુપર આવી છે, તો હવે હે કે સુપર લઈને જવાનું છે ગામમાં. કીધું ને કે આ ગાડી નહોતા કે સ્પ્લેન્ડર જ હાંકતો, પાછી હાથ પાસે હે કે હાંકવાની છે ફેમિલી. તો અત્યારે હું હે કે ગામમાં આવેલો હતો, તો આપણું કામ હે કે કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયા અમારે કે નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા છે બધા. હા,
હેલો.
એમ બધા મજામાં?
હા, તમે?
અમે મજામાં હો. તમે જ વીડિયો જોવો હે?
હા.
હા,
તમારા એટલે હાર આવે ને તો રોજ જવાની મજા આવે.
મજા આવે ને?
હા. તમે આમનામ તમે બનાવતા રહેજો.
જો આ બધા છે. હા,
સર કરો ફેર હું તમને લાઈક કરતા રહીશ. તમે
લાઈક કરતા આ ભાઈ બંધો સરખો ફેરો મેં દોરો પાવાનું ચાલુ કરી દીધું. પતંગો ને એવું લીધું કે?
હા હા.
હા,
તમે લીધી પતંગ?
ને મેં તો ને લીધી.
તમે જોવો અહીંયા માજો અમે લાવ્યા છે.
હા, મહાજન બધું તાર કરી લીધું.
જોવો તમે જો.
હું વાહ વાહ.
તમે આવજો પતંગ લેવા પાછા. પતંગ લેવા અહીંયા આવજો.
લીલો માજા ભાઈ લે તો લીલો માજો.
હા, એ લીલો માજો હે.
હા, લીલો પીળો ત્રણે માજા છે.
હા, વાહ વાહ.
આવી જાવ બ્લોકમાં.
હા, તમે લૂંટવા બોલાવશો કે પતંગ લૂંટવા?
ચાલો. હા, આવી જાઓ. ચાલે તો લૂંટણીએ છીએ.
હા,
હા, આવી જાઓ. આવી જાઓ તમે. જરડા જરડા હું તમારે ગોતી લઈશ તમે.
બસ એમ જ હોય. હા, આપણે કઈ પતંગ સકાવવાની હોય, લૂંટવાની હોય તો લૂંટવા હારે આવશો ને
હા હા, આવી જ તે ને.
વાડી વૈયા તો.
વાડિયુંમાં?
મોટા કણિયા રીન.
હા હા
તલાઈ અમે થાંભલા તલાઈ અમે વીઆઈપી લૂંટવા.
મોટા કણિયા લેતો.
હા, તે ના વી આવતો. હાલો.
હાલો, તમે કૂતરા બાંધી રાખજો.
હા યાર, હા, કૂતરો બાંધી રાખશું. અત્યારે દીને કૂતરાની બીક લાગે એટલી બધી. હવે આપણે કે મોડું થાય છે તો અત્યારે કે હવે ફટાફટ ઘરે જઈએ. કાલના વિડીયોમાં આવી જાવ હો બધા.
ઓ.
હા, બાય બાય.
બાય.
તો ફેમિલી ગામમાંથી પહોંચી ગયા છે ઘરે, ને ઘરે છે કે મારા બા શું બનાવો છો?
પાલકની ભાજી.
પાલકની ભાજી. પાલકની ભાજી કોણ લેવું?
મામા.
મામા આવ્યા હતા. હા, ખીચડો દેવા.
મામા આવ્યા હતા ખીચડો દેવા.
હા, હું ગામમાં ગયો કે ત્યાં અમારા મામા આવ્યા હતા ખીચડો દેવા. અમારા ગામમાં મામા રહે કે એવડા દર વર્ષે આવે જ છે ખીચડો દેવા. જો પછી આ પાલકની ભાજી આવી ગઈ છે. અમારી બાજુ મોલવા મીડા, ખબર
તેને ભાવે કોમેન્ટ કરજો, મને તો ભાવતી નહીં.
ને ભાવતી નહીં.
નહીં, કોઈ જેને ખાતી
આપણે કાંઈ હે પાલકની ભાજી ખાધી જ નહીં. મને તો આમ ગણો ને તે કે ભાજી ભાવે જ નહીં, મોગરાની નહીં, કાંઈ પાલકની નહીં, ઘણી ભાજી મને ન ભાવે.
મને મેથીની ભાવે, મેથીની.
હે, મેથીની ભાવે? હા, મારા બાને મેથીની ભાવે. આપણને કે બહુ કઈ ભાજીમાં રસ નહીં, બહુ મજા ન આવે ખાવાની, ખબર?
હા,
ના તો મસ્ત મસ્ત કે પાલકની ભાજી આવી ગઈ છે, બહુ મસ્ત હે.
કે મસ્તીની છે જો.
હા, પહેલી વાર જ આવી નહીં?
હા, પેલી વાર જ આવે. આપણે ખાઈ નહીં ને એટલે ન આપણે લાવીએ.
હા, એટલે તે.
ગામમાં તો બહુ મોંઘી વેચાય, પણ આપણે લાવીએ નહીં તો ભાવે નહીં આપણને, એટલે ન લાવીએ. જય માતાજી બધાને. જા મારા ભાઈ ભાજી લાવે છે, મોટી મોટી ભાજી ની કોથમરી, કોથમરી આમ તો કવડી મોટી, આમ તો કવડી મોટી કોથમરી જોતો ખરા.
કોથમરી એમ કહો. જો આ કોથમરી હમણાં વાત કરતા ને, જો આ કોથમરી. હા
મીઠું પાણી તો થાય જ ને, આપણે મીઠું પાણી શું થાય?
હા
તો આપણે ખારા પાણી જોવા જઈએ, રસ કવડવડો છે.
હા, વડા એવો છે કે તો થોડી કોથમરી છે, થોડી પાલક છે ને જો મોલવાની સારું છે.
ના, નહીં નહીં, આ મોળ નાખ્યું, આ મોળ નાખવું, આ મોળું જ પડે ને, આમ થોડી તો કઈ ફૂંકાય છે.
હવે આ મોલવી. મારે શાકમાં નાખવા થાય ને મસ્ત બને ને શાક પછી એમ હોય. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ અને અમારા બેનની બધા આવી ગયા છે ઘેરે કમ્પ્લીટ.
હા ભાઈ, આવી જાઓ ભાઈ, એમ કપા વેણવા આવી.
કપાયું નતો કીધું ને વળી
હા ભાઈ, બે લમણથી જઈ તો કાલ ના આજથી.
બે જમટી તો તે કેવું છે એમ?
હા, જાય બીજું હું જાવું તો પડે જ તીન ભાઈ, કઈ ઘેરે થોડું બેહાશે
હા, બીજું હું બરોબર છે. ના ના,
લુગડા ધોઈ.
એટલે હાટું
સાચી વાત છે ફેમિલી. હમણાં 2 દિવસથી હે કે તો એને કપાસ વીણવા થાય છે. આપણે કીધું નહોતું, આજ કીધી છે કપાસ વીણવા થાય છે એટલે બહુ હે કે ઘરે ન હોય, હવાના વીએ થાય પાછા સાંજે આવી જાય છે. એમ છે જેમ કપા વીણવા થતા ને કપામાં વીણતા ને એવી રીતના આઈનલી ઘરેલી જાય છે ને કપાસ વીણવા થાય છે. હા બે,
ઘેરેલા જાય ને પા ઘેરે વી આવી સામે કપામાં વીણતા ને ઘોડે પણ ના રહેતા ને વિયા વિયા એમ ખાલી જેટલા છે ને કપામાં એટલા બધે આવી છે.
હા હા, એમ એવું છે.
હં, આખી ટુકડી જ છે.
આખી ટુકડી છે એમ ને હતી ની? હા હા, હતી ની ટુકડી જ છે બધા બધા જાય ને પાછા વી આવે ને એમ છે.
હા, ના કે રહેવાનું સારું નહોતું કે એટલે હાટું એમ કે ઘેરલી જાય એમ ગાડીઓ લઈને જાય, ગાડી લઈને જવાનું, ગાડી લઈને આવવાનું એવું હે ભાઈ.
હા, ઠીક. હા, એવું છે, એવું છે. સવારના 6 વાગે ને ત્યાં વિયા જાય ને સાંજના 6 વાગે ને ત્યાં ઠેઠ આવે, એમ બહુ આઘા જાય છે. તો ફેમિલી અત્યારે હે કે અમારા બેન મંદિર ને એવું બધું સાફ સફાઈ કરવા મેળ્યા, કેમ કે દિવસે એવડાને ટાઈમ નથી રહેતો કે તે હવે અત્યારે ચાલુ કર્યું. જો
અત્યારે કરવું જ પડે ને, દિવસે ટાઈમ ન હોય તો અત્યારે આમ થોડું સારું કરી નાખીએ મંદિર.
હા છે કેવું?
હં, આ જાને મંદિર એમાં
હા હા, જો આ બધી માતાજીની સુબે જો લઈ લીધી છે કે ધૂળ બૂળ ને બધું સડી ગયેલું હતું.
જાને હા કેવું થઈ ગયું, કેટલું ધૂળ ધમાલ થઈ ગયું, તો હારી ન કરવી પડે.
હા, કરવી જ પડે ને.
જો આ શું છે?
શું છે એ મારા ફટાક્યા છે ફોટો નાખતી નહીં.
રૂમાલ ડબ્બી.
રોલ ડબ્બી હે. આ ગુડીને જાનું નહીં હજુ કે તીવાની લાવેલા હતા તે બે બેનને ભૂલાઈ ગયો હે ફોડવાની.
તે હે કે એમને પીડ્યું.
રોલ ડબ્બી,
હે
આ રોલ ડબ્બીમાં હું મોટો ફરાક્યો તો ફોડત.
એમ દિવાળીમાં ઓછા ફોડ્યા
તો દિવાળી મેં કા ફોડ્યા? હા, ફોડા જ ને ફોડે જ દેલા ભાઈ.
તો કોઈ ફોડ્યા? હા, દેખાતું હું ભાઈ.
દેખાતું તો ફોડાય છે હો ભાઈ,
હા, કેટલા બધા ફોડાઈ ગયા ફોડ નાખ્યા તો કે મેં થોડા ફોડ્યા. વાહ, હા, આવતી દિવાળી ફોડ નાખજે હવે.
ફોડાય છે હો ભાઈ, કઈ યાદ ન રહે ને ભાઈ હવે. હા, હવે એમ કરી બીજું હું
હા, અત્યારે તો આ બધું કામકાજ ચાલુ છે, જોવા આવું બધું હમણાં બેન હે કે બધું કમ્પ્લીટ કરી દે.
કરવું તો પડે. ત્યારે મંદિર કેટલી ધૂળ ચડી જાય હતી. ભગવાનને કહે કે મને સાફ ન કરતા એમ, તો એટલે સાફ ન કરવા પડે ભગવાનને.
બરોબર છે. હવે હે કે બેન સાફ કરી નાખશે બધું મંદિર.
તમે ભાઈ સાફ કરવા લાગો, ઉતાવળે થઈ જાય ને પછી જે દીવાબત્તી ટેમ થઈ ગયો તો દીવાબત્તી નહીં કરવી પડે મંદિર સાફ કરીને.
કેમ? હા હા, કરવી તો પડે.
તો પછી
હા, ધ્યાન રાખે ને બધા કાચના હે પાછા.
હા, એટલે હતી ને એટલે તો અંબાવું છે આંબી ને એમ.
ઠીક ગયો, હું બે ભારતથી મંદિર સાફ કરી નાખી. ફેમિલી તો ક્યાં અમે હે કે મંદિરને બધું સાફ કરતા હતા, અત્યારે કમ્પ્લીટ હે કે સાફ થઈ ગયું છે. હવે હે કે મસ્ત થઈ ગયું છે. જો અગરબત્તી કરી નાખી છે, દીવાબત્તી કહેવાય, અગરબત્તી કહેવાય. જો બહુ મસ્ત બની નાખ્યું છે ગણપતિ દાદા. જો હવે શું લાગી ગયા
ચશ્મા ભાઈ હારી કરવું.
ચશ્મા?
હા, પહેરવી નથી
હા, મોડલિંગ
બને સાફ કરી પછી બારું બારું દેખાય.
બરોબર દેખાય ને, બરોબર છે.
હા,
Okay, done done, ready.
ready ready ને કેવી છે મસ્તીની મારી હો.
મસ્તીની. હા, તારી છે ને, મેં ક્યાં કીધું? ચશ્મા મારી છે, કરી ગયા તમારી.
મને ગરદન થઈ ગયા, જડી ગયા ને
હા, જડી ગઈ.
એ તો હું સારું કરી તે મને જડી,
એમ
હા હા,
ઘેર તો બધી વસ્તુ મૂકેલી હોય.
તે તો મારું જ હોય.
હે ભાઈ, ઘેર બધી વસ્તુ હતી એની થઈ જાય,
હે હા, એની થઈ ગઈ.
હા,
કઈ ન થઈ જાય એની.
હા, બા મારી વગી છે, બહુ બોલતી નહીં.
મને જડે એટલું મારું.
મહેનતનું ફળ મળે ને, તમે રાખજો.
ફળની ચશ્મા હે એટલે
હા, ફળની ચશ્મા છે, બરોબર છે. ફેમિલી તો અત્યારે કે વાલો કરવાનો સમય થઈ ગયો છે. મજા ભાઈ આવ્યા છે ક્યાં? હાલો વાલો કરો, હાલો ને.
મેં ક્યાં દઉં આગળ
ખાધું? શું ખાઈને આવ્યો?
કોબીનું શાક.
એમ કોબીનું શાક ખાઈને આવ્યા છે. પછી અમારા મોટ ભાઈ બધા જો વાલો કરવા બેસી ગયા છે. ભાઈને માન આપીએ પણ માન ને ખાતા બહુ, તો ભાઈ રાવા દીધું.
કોઈ ભાઈ, કોઈ ભાઈ, તો હું તો મને કીધું
હા, બેઠા એ ભાઈ. હા, ભાઈની વાટે કાન નથી આવીને એકલા બેસી ગયા, કીધું નહીં હાલો એમ.
હાલો હાલો કીધું, પણ તમે કોઈ આવ્યા નહીં. હું મને લાગી ભૂખ, હું હવે ખાવા બે
હા, અમે કારના વાટે બેઠા ખબર.
હા તો મોટું વાટે હતા.
હા હા, મોટ ભાઈ એકલા એકલા બેસી ગયા એમ.
ક્યાં એકલો એકલો બેઠો, બધા નહીં બેસી ગયા આપણે વાટે
હવે તમે આવી ગયા ને,
એની વાત તો શું કરો?
હતા. તો હું આવીને પેલા બેસી ગયો, કે બેસી જાવ તો બધા બેસી એમ હતું.
ઠેક એવું હતું.
હે હવે તો શું કરો?
એ તો બેહી જાય કે ન બેહે તો આપણે તો બેહી જાય.
ઠેક, હા, તમે તો બેસી જ જાઓ.
અને તે બેહવું તો પડે જ ને તો
હા, ભૂખ લાગેલી હોય ને એટલે.
તો
ને ફેમિલી જોવો આજે છે કે પાલકની ભાજી, દૂધ, દૂધ કે દહીં,
દૂધ નહીં, સાસ છે ભાઈ.
છાશ ને આ તીખારી દહીં.
આ તે દોવાને દીધું.
ભેંસને દોવા દીધું.
એટલે સાય
ભેંસ લેવી જાય કેમ લાગે?
હા, બાંધી તો જોઈએ.
ભેને બાંધી.
આ છે કે ભેં પાછું દોવા ન દીધું.
દૂધ ન હોય ને ડેરી વેસે તો લઈ આવવાનું, ભેને બાંધવી.
ને બાંધવી?
નહીં.
ભેં તો બાંધવી છે કા?
પોદરા કોણ ભરે પછી?
ભેંસ તો બાંધી.
તારે ભરવાનું, બાને ભરવાનું, ખબર?
એટલે તેને બાંધી ને.
આ તો ભરે છે ને.
બા તો ભરે જ છે. બા કઈ બોલે?
તો ને બા
ભરવાને પડતા ને બાંગુ નાખતા.
હા
તો હવે તે બેને છોડી નાખું.
હા હા, એટલે તારું કીધું કરતા નહીં. હવે તો બધા માલ વેચી દે. હવે એક વાળું કરી લઈ પેલા.